મિત્રો, જય આદિવાસી, જય જોહાર. આજે આપણા આદિવાસીઓનો સૌથી મોટામાં મોટો તહેવાર દિવાસો છે. તો સૌથી પહેલાં તો મારા પૂરા ભારતભરના અને ખાસ કરીને ગુજરાતના આદિવાસીઓને ખૂબ ખૂબ શુભકામના હું આપવા માંગુ છું. આજે જે દિવાસો છે અને જે ઉજવણી આપણે કરીએ છીએ, એમાં પણ ખાસ કરીને વાત કરીએ તો અમારા નવસારીમાં ઢીંગલા ઢીંગલી અને ઢીંગલા બાપા વર્ષોથી પ્રખ્યાત છે, દાયકાઓથી પ્રખ્યાત છે. હું નાનો હતો ત્યારથી જ દિવાસોમાં ભાગ લેતો હતો, ઢીંગલા બાપાના દર્શન કરતા હતા અને ઢીંગલા બાપાના દર્શન કરવા હજારો લોકો આવે છે. આજે લોકસભા ચાલુ હોવાથી મારે નવસારી ના અવાયું, એના માટે હું દિલથી માફી માંગુ છું. પણ હું આશા કરું છું કે મારા બધા આદિવાસી ભાઈઓ બહેનો જે પૂરા વિસ્તારના દક્ષિણ ગુજરાતમાં આજે નવસારીમાં જમા થવાના છે, એ બધાને હું શુભકામના આપું છું કે તમે હર્ષોલ્લાસ સાથે આજે આપણે દિવાસો અને ઢીંગલા બાપાની શોભાયાત્રા કાઢો. અને આવતા વર્ષે હું તમને ખાતરી આપું છું કે આપણે બહુ બધી સારી રીતે બધા સાથે મળીને સારામાં સારો દિવસો ઉજવશું અને આપણે ઢીંગલા બાપાની સારામાં સારી પધરામણી કરશું. જય આદિવાસી, જય જોહાર.